નમસ્કાર ખેડૂત મિત્રો, KhedutPay માં આપનું હાર્દિક સ્વાગત છે. મારું નામ હાર્દિક ઇહોરિયા. મિત્રો, ટૂંક જ સમયની અંદર રવિ સિઝન આવી રહી છે, જેની અંદર ઘણા બધા ખેડૂતો વરિયાળી છે, જીરું છે, ચણા છે, ઘઉં છે, આવા શિયાળુ પાકનું વાવેતર કરતા હોય છે. તો મિત્રો, આ વર્ષે એવું દેખાઈ રહ્યું છે કે વધારે પડતું ચણાનું વધારે વાવેતર થવા જઈ રહેલું છે, જેની અંદર સારામાં સારું ઉત્પાદન આપતી બિયારણની જાતો આપણે માર્કેટમાંથી શોધતા હોઈએ છીએ અને જે બિયારણ માર્કેટમાં ઉપલબ્ધ છે એ દરેક બિયારણ બાબતે આપણે આપણા મિત્રો દ્વારા કે કોઈ સોશિયલ મીડિયા દ્વારા, યુટ્યુબ દ્વારા કે અનુભવ દ્વારા આપણે દરેક બિયારણની માહિતીઓ લેતા હોઈએ છીએ. પણ ઘણા વર્ષોથી સારામાં સારી ક્વોલિટી અને સારામાં સારું ઉત્પાદન આપતું એકમાત્ર બિયારણ હોય તો બોમ્બે સીડ્સ કંપનીનું ગુજરાત 3 નંબર, જેની અંદર દાણાની ક્વોલિટી તમે જોઈ શકો છો, જે ભરાવદાર દાણા હોય છે અને બીજું સુકારાના પ્રશ્નો બહુ ઓછા હોય છે અને ઉગવાની સંભાવના પણ સારામાં સારી હોય છે, ઉગાવો તરત થઈ જતો હોય છે મિત્રો. અને 100 થી 110 દિવસનો પાક છે, જેની અંદર KhedutPay દ્વારા ચણાની અંદર વધુમાં વધુ ઉત્પાદન તમે કેમ મેળવી શકો એ તમામ માહિતી તથા પાયાના ખાતરો, પટ, નીંદણનાશક માટે પેન્ડિંગ વિક્સ અથવા ગોળની સીસી, આવી દરેક તમામ વસ્તુઓ અહીંયા ઉપલબ્ધ છે મિત્રો. બીજું મિત્રો કે આ બિયારણની ખાસિયત એ કે છે કે ભાઈ રોગ પ્રતિકાર શક્તિ બહુ વધારે હોય છે અને ઓછામાં ઓછો એક વીઘે 12 થી 13 કિલોની જરૂરિયાત પડતી હોય છે વાવવાની અંદર અને ઓછામાં ઓછું 22 થી લઈને અંદાજે 35 મણીઓ ઉતારો વીઘે આવતો હોય છે મિત્રો. તો આજે જ મંગાવો KhedutPay દ્વારા તથા વધુ માહિતી માટે આજે જ મિસ કોલ કરો 9081813881 પર.